દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડાનંદબોધાય શિષ્ય સંતાપહેતવે તાપત્રય વિનાશાય તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નીલાંબુજશ્યામલકોમલાંગમ સીતાસમારોપિતવામભાગમ પાણૌ મહાસાયકચારુચાપમ નમામિ રામં રઘુવંશનાથમ. અતુલિતબલધામં હેમશૈલાવદેહં ધનુજવનકૃશાनं જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાनं વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. યા તે રુદ્રશિવા તનુરઘોરા પાપકાશિની તયા નસ્તનુવાસંતમયા ગિરીશંતાભિચાકશિ. 11મા માં મહાલક્ષ્મીના પાટોત્સવ નિમિત્તે બિરાજિત મા ભગવતી મા મહાલક્ષ્મીના ચરણોમાં કોટિશઃ પ્રણામ. આવાહિત સ્થાપિત તમામ દેવી દેવતાઓના ચરણોમાં કોટિશઃ પ્રણામ. યજ્ઞનારાયણ ભગવાનના ચરણોમાં પ્રણામ. અને પૃથ્વીના સાક્ષાત દેવતા એવા હમણાં દીદીએ કહ્યું એમ નવગ્રહ, પણ નવગ્રહ હોય ને તે તો નડે, ગ્રહો તો નડતા હોય, પણ મને એમ લાગે છે ગ્રહ નથી પણ 10 અવતાર છે. નવે નવ ભૂદેવ અને અમારા કેતન દાદા, આ દસે દસ અવતાર આજે ધરા ઉપર આવીને બિરાજિત થયા છે. એવા તમામ ભૂદેવોના ચરણોમાં મારા કોટિશઃ પ્રણામ. તેજસ્વીની ધામ વાસુરણાથી પધારેલા બ્રહ્મવાદિની પૂજ્યપાદ પરમ શ્રદ્ધેય હેતલ દીદીના ચરણોમાં પ્રણામ. અને ત્યાગનિષ્ઠ તપોનિષ્ઠ ભાગવતાચાર્ય પૂજ્યપાદ પરમ શ્રદ્ધેય પૂજ્ય કેતન દાદાના ચરણોમાં મારા પ્રણામ. મારી સાથે ઉપસ્થિત નવસારીથી પધારેલા આદરણીય શ્રી ભરતભાઈ અને આ ધામના પ્રણેતા જેમણે ભક્તિની જ્યોત આ વિસ્તારમાં પ્રગટ કરી અને જ્યોતની નિશ્રામાં આપ સૌ અહીંયા બિરાજિત થયા છો, તે જ્યોતના અધિષ્ઠાતા એવા આદરણીય શ્રી બાબુદાસ મહારાજ, એમનો પરિવાર, આપ સૌ ભક્ત મંડળ, ભક્તિમતી શક્તિમતી માતાઓ, વડીલો, બાળકો, આપ સૌને પ્રણામ. માં ભગવતીનો કેતન દાદાએ કહ્યું એમ 25 વર્ષ પહેલા માં ભગવતીના બેસણા થયા, પરંતુ કાયદેસર રીતે માં ભગવતી આજ 11 વર્ષના થયા છે. 11 વર્ષ, જેમ દીકરી 11 વર્ષની થાય એટલે એમ થનગનાટ હોય, દીકરી રમતી હોય, કૂદતી હોય, ઉછળતી હોય, એમ આજ માનવ સ્વરૂપ આપણે જોઈએ તો આજ આમ ઉછળતી કૂદતી રમતી દેખાય છે. એનું કારણ કે આજે હું જ્યારે મંદિરમાં દર્શન કરવા માટે આવ્યો ત્યારે અમારા બ્રાહ્મણ દેવતા કમળના પુષ્પમાં ભગવતીને ચડાવે છે. રોજ સવારે તળાવની અંદર જ્યારે કમળ પુષ્પ ખીલે, સૂર્યોદય થાય એટલે આપોઆપ કમળ પુષ્પ ખીલી ઉઠે. મને એમ લાગે છે કે આ કમળ પુષ્પ વર્ષો વર્ષ, કમળના પુષ્પ વર્ષો વર્ષ હવે ખીલતા જાય છે. આજ એક કમળની પાંખડી ગયા વર્ષે, એના આગલા વર્ષે ભાગવત કથા નિમિત્તે એક પાંખડી ખીલી, ત્યાર પછી દેવી ભાગવતના રૂપે પાંખડી ખીલી. એમ વર્ષો વર્ષ આ ધામ હવે એક રસ્તા ઉપર એના તીર્થ બનવાને માટે પ્રયાણ કરી રહ્યું છે. વર્ષો વર્ષ એ પાંખડી ખીલતી રહેશે, ભક્તિની જ્યોત જાગતી રહેશે. અને એ ભક્તિની જ્યોત જાગે, એમાં જ્યોત ક્યારે જાગે, જ્યોત ક્યારે પ્રગટે? એની અંદર તેલ આપણે નાખવું પડે, ઘી નાખવું પડે. અને તેલ અને ઘી એટલે આપણે બધાએ આવી અને એ જ્યોતની અંદર સ્નેહનું ઘી નાખતા રહીએ, જેથી કરીને આ ભક્તિની જ્યોત પ્રજ્વલિત થતી રહે. કેતન દાદા પણ બેસીને બોલ્યા, દીદી પણ બેસીને બોલ્યા. મને એમ થયું કે ઊભા ઊભા બોલું, કારણ કે બેસીને બોલાય ને તો આપને એમ થાય કે આ તો 3 કલાક કાઢી નાખશે. અમારા તપેલા ત્યાં રાહ જુએ છે, અને જેના તપેલા અહીંયા આવ્યા હશે એ તો વાંધો ને, પણ ઘરે બેઠેલા હશે ને તપેલા, એ જાઓ ત્યારે ખબર પડશે કેવા તપેલા છે.
ભૂખે ભજન ન હો ગોપાલા, લેને તારી કંઠી, લેને તારી માળા. વિશેષ કંઈ ન કહેતા, આપની પાસે આજે સમય 3-4 કલાક આપ અહીંયા બેઠા છો. આ તમારો સમય મા મહાલક્ષ્મીના ચોપડાની અંદર તમારો સમય લખાયો છે. જેમ બેંકમાં તમે રૂપિયા જમા કરો, જેમ તમારા રૂપિયાને બેંકમાં જમા કરો ઇન્વેસ્ટ થાય, એમ તમારો આ સમય માં ભગવતીના ચોપડામાં ઇન્વેસ્ટ થયો છે. અને ઇન્વેસ્ટ થયેલું રોકાણ થાય એટલે વ્યાજ સહિત મળે. આજે તો ઘણાની પાસે સમય નથી, અરે મંદિરમાં જવાનો સમય નથી. આ માંગણમાંથી નીકળી જાય તો બે હાથ નથી જોડાતા. રાગ, દ્વેષ આ બધાના કારણે પોતાને જ્યારે કેતન દાદાએ કહ્યું ને, પોતાને જ્યારે સર્વોપરી સ્થાપિત કરવા માંગે ત્યારે બીજા નિકૃષ્ટ લાગે છે. પણ સનાતન ધર્મ એવો વૈદિક પરંપરા છે જે રાજમાર્ગ છે. એટલા માટે મારા તમારા જીવનમાં 6 વસ્તુ કાયમને માટે રાખવી. પહેલું છે કોઈ પંથ પકડીએ. પંથ એટલે કોઈ સંપ્રદાય નહીં. સંપ્રદાય માનવને હંમેશા સંકીર્ણ બનાવે છે, સંકુચિત થઈ જાય, એની બુદ્ધિ ટૂંકી થઈ જાય, એ બીજાનું ન સ્વીકારે. એવો પંથ નહીં, એવો સંપ્રદાય નહીં જે આપણને સંકીર્ણ બનાવે, બીજાનું ન સ્વીકારે. આનો ભદ્રા ક્રતવઃ, દસે દિશાઓમાંથી આપણને તો શુભ પ્રાપ્ત થાય. પંથ એટલે રાજમાર્ગ છે, નાની નાની કેડીઓ નથી. સનાતન ધર્મ ભગવાન શિવ, દુર્ગા, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ એ રાજમાર્ગ છે. જે રાજમાર્ગ ઉપર ચાલીએ તો એક્સિડન્ટ થવાનો ભય નથી, પણ નાની નાની કેડીઓમાં આપણે હું ને તમે જઈશું ને તો ક્યારેક એક્સિડન્ટ થઈ જાય, અકસ્માત થઈ જાય, એનું કાંઈ નક્કી નહીં. એટલા માટે હંમેશા રામ, કૃષ્ણ, શિવ, દુર્ગા આ રાજમાર્ગને પકડીએ. જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, ઉપાસનાનો માર્ગ જે પ્રદાન કરે, ભક્તિનો માર્ગ જે પ્રદાન કરે, એવા કોઈ પંથ, એવો કોઈ માર્ગ પકડીએ. બીજું છે એક પંથ હોય, બીજું છે એક સંત હોય. મારા તમારા જીવનમાં એમ ઘણા લોકો ફેમિલી ડોક્ટર રાખે, ફેમિલી ડોક્ટર રાખે ને એમ જીવનમાં ફેમિલી સંત પણ રાખજો. ડોક્ટરની પાસે આપણે ખબર છે કે આપણા શરીરમાં કઈ બીમારી આપણે ઘરના ન જાણતા હોય પણ ડોક્ટર જાણતા હોય, કારણ કે ફેમિલી ડોક્ટર છે. એમ જ્યારે જ્યારે જીવનમાં કંઈક દુઃખ આવે, કંઈક વિપત્તિ આવે તો કોઈ સાધુની પાસે જઈએ, કોઈ સંતની પાસે જઈએ. એટલા માટે જ ભાગવતાચાર્ય પૂજ્યપાદ કેતન દાદા તો બેઠા છે, નાના મોડે મોટી વાત થાય, પણ આવા વિદ્વાનોની સભામાં બોલવું કપિલ ભગવાન જ્યારે માં દેવહૂતિને કહે છે કે હે માં દેવહૂતિ, તારે જો તારા જીવનનું કલ્યાણ કરવું હોય તો માં તારા જીવનની તમામ સાંસારિક વાસનાઓ, તારા જીવનની તમામ વિટંબણાઓ કોઈ સાધુના ચરણમાં મૂકી દે. કારણ કે સ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વારામ અપાવૃતમ. સાધુનું ચરણ એ મોક્ષનો દરવાજો છે. કોઈ સંતનું ચરણ એ મોક્ષનો દરવાજો છે. એટલા માટે કોઈ સંતને પકડી લો. એક પંથ હોય, એક સંત હોય, એક ગ્રંથ હોય. તમે જેને માનો એને, રામને માનો તો રામાયણ, ભગવાન કૃષ્ણને માનતા હો તો ભગવદ્ ગીતા, ભગવાન શિવને માનો તો શિવ મહાપુરાણ. કોઈ પણ તમારો ઈષ્ટ હોય અને એની જેની ચર્ચા આવતી હોય એવો એક ગ્રંથ હોય. એક પંથ હોય, એક સંત હોય, એક ગ્રંથ હોય, એક ઈષ્ટ હોય. ઈષ્ટ એક રાખીએ. શિવ ઈષ્ટ, રામ ઈષ્ટ, દુર્ગા, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ ઈષ્ટ હોય. આદર બધાને આપીએ, પણ આત્મા એકને આપીએ. જેમ પતિવ્રતા નારી ઘરની અંદર જેઠ પણ છે, દિયર પણ છે, સાસુ પણ છે, સસરા પણ છે, પુત્ર પણ છે, પુત્રી પણ છે, અનેક પારિવારિક સંબંધો હોવા છતાં પણ એક પતિવ્રતા નારી એના પતિને જ આત્મા આપે છે, બીજાને આપતી નથી. એમ આપણો એક ઈષ્ટ હોય કે જેને આપણો આત્મા અર્પણ કરી દઈએ. આત્મા એકને આપે છે પતિવ્રતા નારી, પણ આદર બધાને આપે. સસરાને પણ આદર આપે, જેઠને પણ આદર આપે, દિયરને પણ આદર આપે, નણંદને પણ આદર આપે, સાસુને પણ આદર આપે. એમ હું ને તમે બધા જ ભગવાનોને આદર તો આપવાનો જ છે, કારણ કે બધા જ ભગવાનો પોતપોતાની કક્ષા ઉપર બરાબર છે. 33 કરોડ દેવતાઓ, 33 કોટી દેવતાઓ, 33 પ્રકારના દેવતાઓ છે, છતાં પણ આપણને ઓછા પડે છે. આટલા આટલા ભગવાન આપણા સનાતન ધર્મમાં હોવા છતાં આપણને ઓછા પડે કે નવા નવા લાવીએ. જે વૈદિક પરંપરાની અંદર, આપણા શાસ્ત્રોની અંદર જે ભગવાનો બતાવ્યા છે, હવે એમાં શું આપણને ઘટે? છતાં પણ આપણે નવું નવું લાવીએ નહીં. એક ઈષ્ટ, એક ગ્રંથ, એક મંત્ર, ગુરુએ આપેલો ગુરુ પ્રદત્ત કોઈ મંત્ર હોય એ મંત્રનું અનુષ્ઠાન કરીએ, એ મંત્રનું નિરંતર જાપ કરીએ. તમારા આંગણામાં, તમારા ખેતરમાં તમે 10-10 ફૂટના બોરિંગ કરો, પાણી લાગે?
10-10 ફૂટના ખાડા ખરો, આખા ખેતરમાં તમે 50-100 જેટલા ખાડા પાડી દો 10-10 ફૂટના, પાણી લાગે ખરું? નહીં. પણ જો બુદ્ધિશાળી કોઈ હોય તો એક જ જગ્યા ઉપર એ 150 ફૂટનું બોરિંગ કરે, એમાંથી પાણી નીકળી આવે. એમ આપણે એક ભગવાનની 5 માળા કરીએ, બીજા ભગવાનની 5 કરીએ, ત્રીજા ભગવાનની 5 કરીએ, એનાથી આપણું વળવાનું નથી. એના કરતાં એક ઈષ્ટને પકડી લઈએ અને એ ઈષ્ટનો જો આપણે જાપ કરીએ તો નિશ્ચિત આપણને એક સાધે સબ સાધે, સબ સાધે સબ જાય. એકને આપણે પકડી લઈએ તો બધું જ આવી જાય. જેમ એક નણંદ હતી, એ નણંદે એને ભાભીને કહ્યું કે ભાભી, મને પણ તમારી જેમ એક સસરા હોય, મને પણ તમારી જેમ એક દિયર હોય, એક નણંદ હોય, એક સાસુ હોય, મને પણ તમારી જેમ એક કાકા સસરા હોય, મામા સસરા હોય. ત્યારે પેલી નણંદને કહ્યું કે તારે આ બધું જોઈતું હોય ને, તારે કાકા સસરા જોઈતા હોય, સસરાજી જોઈતા હોય, સાસુ જોઈતા હોય, દિયર જોઈતા હોય, જેઠ જોઈતા હોય, આ બધા જો તારે જોઈતા હોય ને તો તારે એક વસ્તુ કરવું પડે. નણંદે પૂછ્યું શું? બોલે તારે કોઈકની સાથે પરણી જવું પડે. એક વાર તો કોઈકની સાથે પરણી જા, એટલે એની પાછળ પેકેજ ડીલના રૂપમાં સસરા પણ મળશે, સાસુ પણ મળશે, દિયર પણ મળશે, જેઠ પણ મળશે. એમ આપણે કોઈ એક ભગવાનની સાથે પરણી જઈએ તો પછી પાછળ પદ પણ મળે, પ્રતિષ્ઠા પણ મળે, કોઈ પણ વસ્તુ આપણે પછી માગવા નથી જવું પડતું, આપોઆપ આપણને પ્રાપ્ત થાય. એટલા માટે એક ઈષ્ટ જોઈએ, એક ગુરુએ આપેલો મંત્ર જોઈએ, અને છેલ્લું અને છઠ્ઠું છે જીવનમાં એક સૂત્ર જોઈએ. એક સૂત્ર એટલે કોઈક શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા તાકા નામ વિચાર, થાકે મુનિજન પંડિતા વેદ ન પાવે પાર. એક શબ્દ, એ શબ્દથી માનવનું જીવનનું કલ્યાણ થઈ જાય. કોઈ ગુરુએ આપેલો કોઈ શબ્દ હોય કે ભાઈ તું સીધે સીધે રસ્તે ચાલ. એક વાર કોઈ ગુરુએ કહી દીધું કે ભાઈ તું આ રસ્તે જા, હવે એ રસ્તો ગુરુએ બતાવ્યો માર્ગ પકડી લઈએ તો જીવનનું કલ્યાણ થઈ જાય, એ છે સૂત્ર. એમ 6 વસ્તુ માનવ તમારા જીવનમાં આવે તો આપણું જીવન દિવ્ય બને, કલ્યાણ બને. એ જ ભાવના સાથે ફરી એકવાર મા ભગવતીના 11 વર્ષના બેસણા થયા છે, તો આપ સૌને મા ભગવતીને પ્રાર્થના કરો કે આપ સૌના ઉપર મા ભગવતી, મા મહાલક્ષ્મી ખૂબ કૃપા વરસાવે. આપના જીવનમાં સદાને માટે અંધકાર હોય તો સદાને માટે પ્રકાશમય આપનું જીવન બને, આપના જીવનમાં સદાને માટે સ્ફૂર્તિ રહે, સંપત્તિ પણ આવે, સંતતિ પણ સારી આવે, અખંડ રાજ્ય લક્ષ્મી આવે, એવું માં ભગવતી મહાલક્ષ્મીના ચરણોમાં પ્રાર્થના. પુનઃ જે જે ભક્તોએ અહીંયા સેવા આપી છે એ તમામ સેવકોને પણ ખૂબ ખૂબ સાધુવાદ. કારણ કે હમણાં જ દીદીએ કહ્યું કે આ ભૂમિ ઉપર, આ ધરા ઉપર બધાના ભાગ્યમાં આવવાનો અવસર મળતો નથી. જે જે અહીંયા આવીને બિરાજિત થયા છે એક સંન્યાસીઓના 12 ઉપનિષદ છે, એમ તો 108 ઉપનિષદ, પણ 12 ઉપનિષદ છે. એમાંથી એક ઉપનિષદનું નામ છે ગુરુ બ્રાહ્મણ મંડલ ઉપનિષદ. એ ગુરુ બ્રાહ્મણ મંડલ ઉપનિષદમાં સ્પષ્ટ લખ્યું છે, આજે જે આપણે આ જગ્યા ઉપર બેઠા છે ને, એ માત્ર આજે જ નથી બેઠા. જેટલા પણ જીવો છે, જીવો જ નહીં, માનવો નહીં, બહેનો નહીં, દીકરાઓ કે દીકરીઓ નહીં, પણ અહીંયાના જે ઝાડ, પાન, પશુ, પક્ષી જેટલા પણ આજે અહીંયા બેઠા છો એ બધા જ આજે નહીં પણ પૂર્વ જન્મમાં પણ આપણે અહીંયા બેઠેલા હતા. ગુરુમંડલ બ્રાહ્મણ ઉપનિષદ બોલે કે પૂર્વ જન્મમાં આપણે બધા જ આ જગ્યા ઉપર બેઠા હતા, એટલા માટે આજે પાછા બેઠા છીએ. બાકી આપણે નથી બેસી શકતા. પાત્ર બદલાય છે પણ ક્રિયા તો એની એ જ રહે. પાત્ર બદલાઈ જાય. દરેકના ઘરમાં દૂધ છે, દુનિયામાં દૂધ છે, બધા દૂધનો કલર સફેદ, કોઈ કાળું નથી, કોઈને લાલ નથી. હા, કદાચ ગાય કે ભેંસમાં કંઈક રોગ થઈ જાય તો એ લાલ નીકળે, પણ મોટા ભાગે આપ જુઓ તો એ સફેદ દૂધ છે. એ બધાના ઘરમાં રહેલું સફેદ દૂધ, દૂધ એ જ છે, પણ એના પાત્ર બદલાય છે. કોઈના ઘરે તપેલીમાં ભરાય, કોઈના ઘરે લોટામાં ભરાય, કોઈના ઘરે બાળકીમાં ભરાય, કોઈના ઘરે મોટે દોણીમાં ભરાય, એમ કોઈના ઘરે પાત્ર બધાને ત્યાં બદલાય છે, દૂધ એનું એ જ છે. એમ પૂર્વ જન્મમાં આપણું આ શરીરરૂપી પાત્ર કોઈક બીજું હતું, પણ આ યજ્ઞરૂપી જે દૂધ છે ને એ તો એનું એ જ હતું, એટલા માટે આજે પાછા ભેગા થયા છે. યજ્ઞરૂપી દૂધ એનું એ જ છે, પાત્ર બદલાય છે. ગયા જન્મમાં આપણે કદાચ ઝાડ હોઈશું, કદાચ પશુ પંખી હોઈશું, કદાચ કીડી મંકોડા કોઈ પણ પશુ પક્ષી પ્રાણી હોઈશું, પણ આ અવતારે આપણને ભગવાન ફરી પાછા ભેગા કર્યા છે. એ કેવલ અને કેવલ મા ભગવતીની કૃપા છે અને મા સાક્ષાત અહીંયા બિરાજિત થઈ છે, જેના ચાર હાથ દ્વારા આપણને એક હાથથી અભયતા આપે, બીજા હાથથી વરદાન આપે, ત્રીજા હાથથી મા ભગવતી આપણને શુભ કાર્યમાં પ્રેરણા આપે અને ચોથા હાથથી મા આપણને સુખની અનુભૂતિ કરાવે. એવી ચાર ચાર હાથવાળી મા ભગવતી બિરાજિત થઈ છે. એવા ચાર હાથવાળી અભય, સુખદ, શુભદ અને વરદ હાથવાળી માં ભગવતી માં મહાલક્ષ્મીના ચરણોમાં હું કોટી કોટી પ્રણામ કરી અને આપ સૌ ઉપર રાજીપો વ્યક્ત કરી અને મા ભગવતી ખૂબ રાજીપો આપે, મા ભગવતી ખૂબ આપને આશીર્વાદ આપે એ મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના. અને પુનઃ તમામ જે ભૂદેવો છે, પૃથ્વીના દેવતા, એવા તમામ ભૂદેવોના ચરણોમાં પણ મારા કોટિશઃ પ્રણામ. દીદીના ચરણોમાં, કેતન દાદાના ચરણોમાં, ભરતભાઈ અને બાબુદાસજી મહારાજના ચરણોમાં મારા કોટિશઃ પ્રણામ. જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.